નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 25/11/2024, વાર સોમવાર. તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની, તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 1250થી 1530 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1540 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 1250થી 1500 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1340થી 1508 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 1120થી 1551 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 1201થી 1501 રૂપિયો, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 920થી 1528 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 1300થી 1505 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 1450થી 1540 રૂપિયા, માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1465થી 1590 રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર 1315થી 1486 રૂપિયા, બગસરા માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1551 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 1300થી 1521 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 1300થી 1514 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 1400થી 1520 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1540 રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર 1351થી 1466 રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર 1410થી 1480 રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1150થી 1506 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1410થી 1480 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.